અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
હલો, હા હા હા, પ્રભુભાઈ, નીકળી ગયો છું યાર હું. જમણવાર ચાલુ થઈ ગયો યાર? હા હા, કશો વાંધો નહીં. હા, હું આવી જાઉં, આવી જાઉં હો. આ મારો થોડો 4 વાગે ચાર પાટીને બારો નાખીને ભેંસો નાખીને હું હેડું છું. હા, નીકળું હો. હા હા હા, યાર પહોંચી ગયો યાર હું તો. હા હા, આ તો પેલા પ્રભુભાઈનો ફોન આવ્યો ને, 100 રૂપિયા ચોલ્લો કરો ને 500 રૂપિયા ખાઈ જવું છે, સમજ્યા ને?
બાયગન.
અલા, આવ્યો છું તો ખરા હાઈવે ઉપર. હવે રિક્ષા બિક્ષા મળી જાય સારું છે. એ કે રિક્ષા દેખાતી નહીં હવે. આ તડકા મારતો ઉભું રહેવું પડશે હવે. હેલો, આવશે આવશે. આ એ રિક્ષા. એ એ ભાઈ, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે.
બોલો કાકા.
આ પરામ જવું છે લા.
જ્યાં પરામો?
અલા, આરીમ પરું યાર.
પરું પરું નહીં યાર, કોઈ હરખું કોઈ અમે પરાપરામ ખબર ના પડે.
બાયગન.
અલા, આર્યો આ નાકે પડું છે, મારે વિવાહમાં જવાનું છે, જમવા જવાનું. તારે જમવું છે?
મારે તો કંકુતરી વગર તો થોડું જમવાનું હોય યાર.
અરે મારા હંગા ચાર્જે તને જમાડી દઈશ લા યાર.
ના ભાઈ ના, તમારે બેહવાની વાત કરો, મારે મોડું થાય છે યાર.
ભાડું કેટલું લઈશ?
શું જવાનું શકો?
આ પરામ આ નાજીક પડ્યું ને.
હાલજો નહીં 30 રૂપિયા હો, વધારે નહીં લેવા આપણે તમારે.
20 રૂપિયા આલીશ, તી નહીં આલું.
કાકા, 20 રૂપિયામાં તો કશું આવે નહીં યાર. શું તમે યાર?
અરે ભાઈ, આ રહ્યું, આ નજીક. એ કહેતો હું હેરતો જતો રહું.
ના ના, વ્યવહાર હેડો હવે, નહીં જવા દો તો ધંધા હોય નહીં.
સારું, 20 રૂપિયા આલીશ હો. હા,
તો 20 વાળા 10 વાળા મળે તો મારા દરવાજા ઉતાવળ ના કરજો.
અરે જવા દે, જવા દે, મારે મોડું થાય છે યાર.
હા કાકા, યાર રિક્ષા બગડી યાર હવે.
હા, અલા શું રિક્ષા બગડી તું તો?
એમ નહીં પણ ચાલુ થતી નહીં હવે તો. એ તો શું થયું કોઈ ખબર પડતી નહીં.
અલા એ ભાઈ, આ રિક્ષા હમી કર તું તો યાર. તારી રિક્ષા ચાલ આવી રાખે કે આ રિક્ષા નવી નવી લાગે છે.
હવે આ તો મારા હાથમાં ના હોય કાકા, તાણે આ તો સાધન છે, બગડે ખરી ચમ.
અલા કોઈ ગેરેજ બેરેજ વાળાને બોલાય તું તો યાર.
તાણે ભાઈ હવે ગેરેજમાં બોલે, હું પાછળ જોઈ લેવા. 20 રૂપિયામાં તો તમે એ આખી રિક્ષા ખરીદી લીધી, શું કરો યાર?
અરે પણ મારે મોડું થાય, મારે ખાવા જવાનું છે.
આ તો કોઈ મેં બગાડી
તારે ખાવું છે?
એટલે અહીંયા ખાવાનું મેલો કે સતરમાં તમે તો તાણી પાસે યાર.
અલા હેડ કે તું યાર, જા કોઈ ગેરેજ બેરેજ વાળાને બોલાયેલા બોલાય કેવા?
કાકા, રિક્ષા અમી નહીં થાય,
બાયગન.
ચમ?
ધક્કો મારીને જવું પડશે ગેરેજે.
અલા ધક્કો કોણ મારે યાર?
હવે તમારે આખું છે ને કોમ,
અરે આ રહ્યું નજીક જ છે.
એ કોમ કરો, થોડી મદદ કરો તો બીજું શું?
શું કરું બોલ હેડ.
ધક્કો મારવો પડશે ચમ.
આ તો લા હેડ મારું હેડ.
તાણે તો 20 રૂપિયા માલી દીધા. ગો સકન તો કોઈ જોઈ ના હતા કે એમને આવ્યા છો?
અલા ભાઈ, સકનમાં તું મળ્યો ને મન તો.
યાર શું હું મળે યાર, તાણા હવાની રિક્ષા ફેરવું કદાચ
લે હેડ, હવે બેસી જજે, ધક્કો મારું. બેસ ભાઈ, હેડ, ધક્કો મારું. બે બે હવે.
તો મારો જ પણ આમાં શું નવાઈ કરો છો, વાત કરો છો તાણે.
અલા ધક્કો મારું. અલા તું બે કઈ યાર.
લે હાલો મારો.
મારો.
અલા, આ તો રેતમાં ફસાઈ ગઈ લા. આ રેતમાં નાખા ખરા રિક્ષા.
લે હેડી હેડી. હા, મારો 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 મારો. હા, લે બસ. હા ભાઈ, હેડો હો.
થઈ લા, ચાલુ થઈ.
હા, થઈ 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 થઈ. અલ્યા, પાછી ફસવાની યાર.
અલા, તું તો શું કરે છે યાર?
અલા કાકા, ધક્કો મારો બરાબર યાર. તાણે આ તો મેં કોટની રીતમાં લાવીને યાર રિક્ષા ફસાઈ મારી તમ.
અલા ભાઈ, રેતી વાત જવા દે. તું તો યાર કે ધક્કો માર, મેં તો ધક્કો માર્યો.
આ ખાઈ ખાઈ યાર, તો યાર શરીર કેવું પાડા જેવું છે, ધક્કો જ મારતા નહીં હજુ. ખાવ ખાવ.
અરે, આટલો તો ધક્કો માર્યો, અંતે કેટલો ધક્કો મારું યાર?
એટલે આમાં શું કરવું હવે? હું તો એક કામ કરો યાર, લાવ કોકને, બીજા એક બીજાને બોલાવી લાવ કોકને.
એક કોમ કર, તું કોઈ મિકેનિક ને બોલાવી લે, કારીગર બારીગર હારો લાવજે, જા.
અલ્યા, હોય ના આવી મીકે નહીં તાણે.
અલા, આવશે લા.
એક કામ કરો કાકા, હવે પાછળ ધક્કો મારો, રિક્ષા તો કઢાવો.
બોલો. અલા, તું તો ક્યાં પાછળ ધક્કા મારે, આગળ ધક્કા મારે, તું તમને ધક્કા મારો આપજો.
હા હા કાકા, હવે હજી મારો કે યાર, હવે બગડી છે, શું કરવાનું તાણે?
હાર બેસ હેડ, મારું હેડ.
તાણે બેહવા ના હોય યાર, તો આમ ધક્કો મારો તો ને હાલી ગાડી તાણે.
હા,
મારો હેડો
અલા, મારી મારી.
લગાવો.
દમ લગા કે હૈસો, દમ લગા કે હૈસો, દમ લગા કે હૈસો.
એ હા તો
આ તારું ઠાઠું ચાલુ થશે કે નહીં થાય? રિક્ષા તો ક્યાં નવી નવી છે અને ચાલુ થાય એવી છે નહીં.
એટલે કાકા, ઠાઠી ઠાઠી ના કરો યાર.
અલા, ઠાઠું જ છે ને તારા આ રસ્તા વચ્ચે બગડે ઠાઠું જ કહેવાય ને.
એટલે 20 રૂપિયાનું ઠાઠ્યું થઈ ગયું યાર રિક્ષા તાણે.
અરે, મારે ખાવા જવાનું છે ભાઈ, મારે મોડું થાય છે યાર.
તાણી પાસે એટલે ખા પેટ જો વધારે વધારે આખી જિંદગી ખા ખા કર્યું હોય.
અરે, પેટ વગાડ્યું તો તારા ઘરનું ખાઉં છું, મારે તો લગ્નમાં ખાવા જવાનું છે.
હું થયું, હું થયું? ચમ અહીંયા તમારા ડખા તમારે ચમ અહીંયા તોણ્યા છે હે કોઈના ઘર આગળ?
અલા, શું છે ભાઈ?
એટલે હોભળો કે યાર.
એકી ટાઈમ ટાઈમ મંડી પડ્યા છો?
એટલે ભાઈ હોભળે, રિક્ષા બગડી છે યાર, તાણી ધક્કો મારતે જોર આવે છે.
હા, તો કોઈના ઘર આગળ બગાડવાની
અલા, એક કામ કર, તારા પાસે કોઈ હમું કરવા વાળો છે?
નહીં. મારા ધોનમાં તો કોઈ વાત કરો તો પછી અહીંયા હમણાં અમુક કરવા વાળા મારા ઘરમાં મારું બૈરું અહીંયા ઠોક ઠોક કરે મને કે પેલા બહાર કોણ બોલ બોલ કરી રહી.
ચમ?
એટલે ભાઈ, રિક્ષા તો ગમે તો બગડે તાણી, વાત કરો
તો કોઈના ઘર આગળ થોડું ઊભું કરી દેવાનું ખટક ખટક કરી
અલા, પણ આ તો સાધન કહેવાય ભાઈ.
તાણે.
વાત કરો.
આ તો રોડ છે, રોડ ઉપર હેડા જતા હોય તો ના બગડે, વાત કરો યાર તમારે.
અલા ભાઈ, કશે કોઈ તપાસ કરજે ને યાર.
આ હું હોય તો જોવું હેડો.
અલા, તું આ ગોમનો છે, તને ખબર હોય યાર. આ પરામ રે, તને મને ખબર હોય કે કોઈક મિકેનિક હશે તારા પાસે.
આ અહીંયા પેલો સર બીજો, હું એને હોવે એને ફોન કરું, ઉભા રહો.
સર, સારું સારું. હા,
એટલે વારો ડોહા, તમે યાર શું ઉતાવળ કર કે
અલા, વાત કરજો તમે ભાઈ, હું તો થાક્યો, હું તો રિક્ષામાં બેહીને બેહું.
તમારે ખાવાની જ પડી છે યાર.
અલા, મારે ખાવું છે યાર.
હવે
હલો હલો, હમણાં ચી બાજુ હતો? અલા અહીંયા નેળીએ આ મંડ્યા છે જો ને, એટલે આ લોકોની છે ને રિક્ષા બગડી છે. હા,
અલા, એ શું વાત કર કર કર. અલા, બોલાય ગઈ યાર, મારે મોડું થાય છે યાર.
શાંતિ રાખો ડોહા યાર.
એટલે આમાં થયું છે કેવું ખબર હે? મારા ઘર આગળ કા બે જણા મંડ્યા છે બખાડો કરવા જબરજસ્ત. હા, એટલા રિક્ષા બગડી ને એટલા મંડ્યા છે, બાકી ના હોય. એટલે તું આયા નેળિયા આગળ આવજે. એ હા, વાંધો નહીં, આયા આયા.
લાવ લાવ.
હા, કટ થઈ ગયો.
ફોરમેન સારો છે ને ભાઈ?
હારો હારો, હવે અસલ હોય.
હવે ન કરી યાર, ગામડાના ફોરમેન પછી યાર જેવું તેવું. મારી ગાડી જોઈ લો, હજુ તો હપ્તા ભરવાના બાકી છે.
હા, બધું વાંધો નહીં, આવે છે ભાઈ. હો, હું જઉં.
ફોરમેન તો બોલાવે છે, પછી કે તાણે આવશે. આ તો ગોમડાવાળા ફોન સાધન મળે તાણે આવશે. આ તો એવું બધું છે.
અલા એ ભાઈ ચાલુ થઈ ના મારે ખાવાનું મોડું થાય છે યાર.
ડોહા શાંતિ રાખો કે યાર, ખાવું ખાવું કરી રહ્યા છો.
અલા એ ખાવાનું તો પેલા ખાવાનું પડી જાય પછી મારો ચોલ્લો મારો મફતો જાય, તને ખબર પડે?
હેતી પકડી લો.
અલા હેર તો તને રૂપિયા 20 આલવાના, 20 રૂપિયા આલ્યા, ધક્કો માર્યો, ધક્કો પાછો માર્યો, કેટલો ધક્કો મારે મારે, અને હવે પાછો હેર તો જવું.
હેડો તો 20 રૂપિયા હાલે તો કોઈ ભલે ગાડી અમી થાય ને તાણે આવશે.
હા તો કશો વાંધો નહીં, હું થોડી વાત જોઉં.
તાણે ભાઈ ફોરમેન ના આવવા દો યાર, ઉતાવળ કરો.
હા આવશે આવશે આવશે, શાંતિ રાખને બી બેન ના તું.
એ તો હવારના તો હજુ બુણું તમારું કર્યું છે તોથી રીતે આવા ના ભટકાય છે.
બોલો બોલો, કઈ જવું નહીં. હા, પેલા ભાઈ નો ફોન આવ્યો હતો કે તમારે રિક્ષા બગડી છે.
હો બગડી જ છે ને.
એવું ઉતરજો ફટાફટ, ચેક કરો.
એટલે ઉભા રહો, પણ આમ તમે ફોરમેન છો?
હોવે હોવે.
એટલે ફોરમેન યાર લાગતા નહીં યાર. આમ કોમ સારું કરો છો ને?
અરે તમે ઉતરો ને.
અલા ભાઈ સાધન બાધન તો છે નહીં તારા પાસે, શું
એ પણ
સાધન સાધન ના હોય મારા જોડે.
હાથી કરી અમે?
કરો
ઉભા રહો, શાંતિ રાખો ને યાર, કેમ ઉતાવળ કરો છો યાર આમ?
તમે નહીં ઉતારો તો બે રહેતા ને હું જઉં તાણે.
ના ના, આમ ઉભા રહો, આમ રોટલા બોટલા ખાઈને આવ્યો છો ને પછી આમ તો જોઈ લો ગાડી જુઓ જરા શું થયું છે.
તો ભાઈ હોવે તાણે જોવા દેતા નહીં ને એક તો.
અલા એ ભાઈ હમું કરવાનું પાછળ હોય ઓય હોય સ્ટેરિંગ પર શું મંડળ તું તો?
કાકા ફોરમેન કોણ છે? હું શું તમે તો પછી
આ ભાઈ તું ફોરમેન પણ ચેક તો એન્જિન પાછળ થઈ જાય.
રિક્ષા કની, રિક્ષા કની?
રિક્ષા ભાઈની છે પણ ભાઈ મારે એન્જિન પાછળ એટલી તો મને ખબર પડે છે, હું ગોડો
હા તો તમે તેમ બોલો વચ્ચે.
એટલે બંધ થવો નહીં યાર, તો વગડા તાપે મરી ગયા.
નહીં.
હમણાં આ જતો રહે યાર હમણાં.
સારું ભાઈ કરે.
તાણે ભાઈ જોવા દો કે ને જોજો ભાઈ, સારું હો, બરાબર વ્યવસ્થિત આમ ચાવી તોડીને નાખતા પાછા.
કાકા ધક્કો મારો થોડો.
અલા એ આ ધક્કા મારે મારે મહિના તો મને, અને ફેરથી તું ક્યાં ધક્કા મારા?
તમે યાર અમને સમજાવી દો ને યાર.
યાર ડોહા તમે બેહો નહીં યાર, હમણાં જતો યાર ધક્કા ના મારવાના ફોરમેન, તમે તો ધક્કા મારવાના હોય યાર તાણે.
હા તમે ફોરમેન હું ને તો ભાઈ જો કહું ને એટલું કરવાનું તમારે.
હા
અલા હેડ ને ભાઈ મારીએ ધક્કા એટલે.
નકપાય, હા નકપાય હું તો આ હેડ્યો હમણાં.
ના ના બેહો લે,
તાણ
બેહો ભાઈ બેહો બેહો.
હટજો ડોહા,
હા તો ભાઈ
ધક્કો મારો મારજો જો ધક્કો લે જોઈએ. આ ફોરમેન છે કે ચોથી લો લે હેડો.
દમ લગા કે 800, દમ લગા કે 800.
એટલે
અલા શું કરે છે યાર તું તો?
તમારે આખો દમ લગે કે એસો એસો કો કરવાના આવો છે યાર તાણે યાર.
અલા ખાવાનું છે મારા.
એટલે ફોરમેન તમે દે હું આમ રબડી આઘા પાછા કરો છો યાર.
તમે શાંતિ રાખો યાર, હું જતો રહીશ, મારું મગજ ખરાબ ના કરો.
આપણી ગેસની પાઇપ તોડીને નાખતો.
એટલે કાકા રિક્ષા તમારી કોઈ નહીં હે.
અરે ભાઈની છે યાર રિક્ષા, તો હું કે છે મારે મોડું થાય છે યાર.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમે એક કામ કરો, આ કાકા ના દેજો, આ કાકા કરશે, એમને બધી ખબર પડે ગેસની પાઇપની બધી.
એટલે શાંતિ રાખો યાર,
અલા જાણે યાર
હારું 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 ભાઈ નહીં બોલો, ભૂલ થઈ
તમે બોલ બોલ ના કરો ને યાર.
જાઓ ને તો.
અરે એક કામ કરો, તમારે છે ને દાખલ કર્યો તો દાખલ કર દો, તારે ઘેર જ ચોકાડશી
હા હા, તમારે દાખલ કરવી છે 15.
થાય એવું નહીં તો ભાઈ યાર દાખલ કરો એને યાર.
અલા દાખલ કરતા મારે જવાનું મોડું થાય છે યાર.
હેડવાન કર તું તાર જા લે જવો અહીંથી.
જો હજી મારે આ 2 મિનિટ થઈ છે, બરોબર? હજી ચેક કરવા દો મને, ના 15,000માં હમણાં બેસી જાઓ. ઓવે એન્જિન ઓવે હમણાં એન્જિન બનાવવાનું કહી દઈશ હમણાં.
15,000 એટલો બધો ખર્ચો છે? એટલે આ બાપુ હજી તમે જોયું નહીં, 15,000 તોથી કહી દીધા યાર.
તમે યાર શાંતિ રાખો ને યાર.
તાણી ભાઈ તાણે યાર
અલા ભાઈ મારે ખાવાનું મોડું થાય છે યાર.
અરે યાર અમને ચોક બધો નહીં યાર જઈને.
આ બે વગલા ડોહા તમે યાર મારી બાજી બગાડ નાખી હવાના છે તોથી પનોતી આવે હવે.
હા કાકા ફોના લાવો,
હા અલ્યા પોના રાખતા નહીં અમને ઉડી આલ્યા છો યાર. આ ફોર્મેન છો કે શું છો તમે યાર?
લાવો ને કાકા, ખાલી 2 ફોનાની જરૂર છે, લેતા આવજો.
એટલે ચે બે પોના એટલે ચે જોશી
પકડ ને એક 10 નંબરનું ફોનું હશે, લેતા આવજો હોય તો.
પક્કા ને 10 નંબરનું પોનું.
હોવે જો.
અલ્યા કજાક ડોહા તું એ યાર કેટલો દંડ કરે આખો દાડો.
અલા ચાલ ભાઈ કશો હમ
એટલે આ ચાલશી
હા ચાલશે, લાવો.
આવી એ આ પોપટ પક્કડ છે લો યાર.
હોવે લા લાવો ને, બધી ખબર પડે અમે પરદેશી.
તા હું લઈને આવો છો યાર?
યાર.
ફોરમેન છો કે શું છો?
હવે એક કામ કરો, હળી લેતા આવજો.
એ ડોહા હળી લાવજો. હળી જો માગે કોઈ ખબર પડતી નહીં યાર. હળી ફોરમેન છે શું?
શી ખબર?
ઓ કાકા,
લે ને યાર હા યાર ને.
હાલો હળી હાલો. હળગાવાનું તો નહીં રિક્ષા મારી.
અરે નહીં હળગાવતો, લાવો.
ઓ યાર હપ્તા ભરવાના છે પાછા. તાણે લો હેડો લે ડોહા તાર.
અલા ભાઈ જે કરે જલ્દી કરજે, મારે ખાવા જવાનું છે.
લે યાર તમે એ હળી શું કરો હવે? લો યાર આ તો ઓન શું કરવાનું યાર હવે? એટલે આ તો દોસ્ત ખોતરવા બેસી જાય યાર.
અલા મારા અમને કઈ ખાલીથી ગેસ કાઢતો હશે એ રહ્યો.
લે ભાઈ તાર કરવું હોય કરી યાર, નકર રહેવા દે તો ના પાડ દે ને યાર.
બોલો.
ના આવડતું હોય તો યાર તાણે ના કરવું હોય તો યાર
લા નહીં કરવું, લો કરી નાખજો તમે, કરી નાખ.
અલા ભાઈ યાર શાંતિ રાખ ને યાર, કરી દે ને યાર આટલું યાર.
તાણે.
એ મારે મોડું થાય, એ મારે ખાવા જવાનું છે યાર.
લે
લાવ
આ એક તો અડકાયો થયો ડોહો યાર. તાણે ખાવું ખાવું
તમારે કરવાની,
અલા પણ ખાવા તો જવાનું હોય કે ના જવાનું હોય યાર?
કરે યાર. તાણે પેલા પક્કર મેલે ભોડામી યાર. લે પકડ ભાઈ કરતા કરવું હોય તો
અરે ભાઈ તું કરવાના રે.
તમારે રિક્ષા કરવાની અમે તો બે આવો તાન ચૂપચાપ મોઢા ઉપર સેન્ટર ફ્રેશ ખાઈને બે જણા બે રહો, આગળ જતા રહો.
કરવાનું તો સજ ને તાણે. તો બેસી જઈએ. મને તો એ વિશ્વાસ ના આવે તમારો. તમે કરો હું જોવું ખાલી યાર, પણ જોઈ રાખું કે નહીં પણ તાણે પછી
જો અમારા પરમેનની નબળી નસ તમે લઈ જાઓ, પણ તમે અમારે બોલાવો નહીં, તમે હાથે નાથે કરવા માંડો એટલે આગળ જતા રહેજો.
એટલે ચાલુ થશે.
હવે થઈ જાય જો,
એટલે હું આમ ફરી જઉં
ફરી નહીં જાવ, આગળ જતા રહેજો.
અલા આવતો રે ભાઈ આગળ યાર.
જો સમજી રહું. એટલે લેજે યાર ડોહા.
અલા થયું કે ના થયું?
અલા એક તો આ જાડિયાને બહુ ઉતાવળ આવી છે.
અલા મારે ખાવા જવાનું છે યાર.
લો કાકા
એટલે શું છે પણ તમે તો યાર કોઈ પેલા મારવા આવ્યા છો શું અમને?
આ પકડો જો તમારો ફોના, આ અમને ઉપાડી નાખી આવજો, પેલા ખાવા મિલતા આવજો, પેલા રિક્ષા અમે નહીં થાય, રિક્ષા નહીં થાય.
અલા રિક્ષા વગર છે કે ખાવા જવું યાર?
એવું થોડું ચાલે યાર.
નહીં થાય એવી રિક્ષા.
ઉભા એક વાત સાંભળો, તમારા ફોરમેન છે ને, મારી રિક્ષા હમી કરવાની છે, બરાબર?
હા હા, તો 20 લેવાના ને તો અમને પેલા મિલી આવો, કરવી હોય તો.
હમણાં 20 જ લેવાના છે, એટલે તું માથે ઉપાડી મિલી આવું યાર.
એ ગમે તે કરો ભાઈ, મારે જો શાંત વાતાવરણ હોય ને તો મને રિક્ષા હમી કરવાની મજા આવે.
અલા ભાઈ, શાંત વાતાવરણ, અશાંત વાતાવરણ, તું રિક્ષા અમી કર કઈ યાર, મારે ખાવા જવાનું છે યાર, મોડું થાય છે મારે યાર.
એટલે ઉભા ડોહા, મારી વાત સાંભળો, તમારે કેટલું બાકી રહ્યું છે?
અરે થોડું બાકી છે યાર, હું આ મારું શરીર તો જો.
હું તમે બેહાડીને લાવ્યો ને, હવે હેરતી પકડો, મારે 20 રૂપિયા નહીં લેવા યાર.
હા
જજો અહીંથી, હેડો મને અહીંથી તાણી અહીંથી સીધા સીધા હેડો.
હા
એ ફોનમાં એટલે કાકા તો કાઢે યાર.
ગાડી મિલે.
ઓહો, જ્યાં તો આમ બરાબર. હવે તમે એક કામ કરો, મારી રિક્ષા અમે કરે તો હું યાર ઘર ભેગો થઉં યાર, કા મને ભૂખ લાગે, તડકો હોય તો જોવો યાર. તમે કરો કે હમું તાણ હું આમ બેહી રહ્યા છો યાર.
કરીએ કરીએ, એક કામ કરો, બુધાલાલ લાવો હોય તો બનાવીએ.
એટલે યાર હું કરવું તમને યાર, મારા હાથ જોડે યાર, તમારે કરવું હોય તો કરો ને યાર. હવે પણ નહીં યાર, બુધાલાલે નહીં મારા જોડે.
બુધાલાલ લાવો. હા તો એક કામ કરો, મને પોણી પાવો હળો, પોણી પાઈ દો હળો.
જો લે પોઈન્ટ યાર, તો કોમ કર ને ભાઈ યાર, તું યાર નખરા કરવા આવ્યો છો શું યાર?
કાકા જેવું મોડલ હે યાર?
હા, મોડલ જેવું હોય તાર મોડલ જેવું મતલબ છે, એન્જિનની મતલબ રાખ ને યાર.
હા તો ખબર પડે ને કે અમારા જમાનામાં અમે કયું મોડલ હમું કરેલું એમ.
શું કરું, મને લાગે ઓરું ભમી ગયું લાગે. ના લે,
કરી આલો હો 2 મિનિટમાં.
હા જોઈ લો કે ફોન આવું કરો યાર.
હા હા કરી આલો. કાકા આ પલક વાયર નીકળેલો પડ્યો તમારો બાર.
હા, એટલે આ એક કલાકથી આપણે મથીએ છીએ લોકો. હેડો, ફોલ્ટમાં કોઈ નહીં, પેલો ડોહોઈ જતો રહ્યો.
હા
હા, નેટ કરી બુણી કરી 20 રૂપિયા.
એક કામ કરો, થઈ જાય હાલો હવે.
હા, ચાલુ થાય, લાવો ત્યાં સાવી હેડો.
હવે
આ પોના પોના લઈ નહીં જવાના પાછા.
હા તમારે ફોના પકડ. હા ચાલુ થઈ જાય ને પછી મને પૈસા આલો આપણે તમે તો.
હા, એ તમે તો હજી પાછળ ઉભા રહો, ચાલુ થાય તો સુધી હો.
હા હા હું જોઉં. હા
હો, કારણ કે ના થાય ને તો વળી કોઈ આઘું પાછું કરજો પાછા.
હા હા ચાલુ કરો.
ચાલુ કરું ને?
હોવે હોવે
એટલે ફોરમેન થતી નહીં યાર. હવે તમે ચાલુ કરો ને યાર.
નહીં દાદી સારું સારું
હા, બધો ભલે બેસી જાઓ, તમે ચાલુ કરજો. લાઈટ તો બતાવી હો.
બતાય
હો હો, ચાલુ કરજો, હું જોઉં.
હાલ થઈ જાય બી હાલ.
કરો જાણી યાર.
તેલ બળી ગયો કુ?
યાર ચોથી બળી જાય, લાઈટો ચાલુ છે ને તાણ.
આ હું શું બોલે અંદર?
કરો યાર તમે.
શું થયું યાર? પણ મારે ચલાવવાની યાર.
અરે વાહ ભોણો વાહ.
થઈ ગયા ને?
કેમ વાત એ યાર?
થઈ ગયા ને?
અરે યાર, જોરદાર ફોન.
બરાબર, પેલો ઢોકણું વાગતા હો પાછળ હો.
હા, વાગતા હો તો ઢોકળું વાગતા હો.
અને પૈસા આલજો પાછા.
હા,
મારે મજૂરી આલી જાજો.
તમે અમુક કરો.
અલા, ચાલુ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ રિક્ષા, ચાલુ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ.
એટલે દોડ તું ક્યાંથી આવ્યો પાછો?
અલા, રિક્ષા ચાલુ થઈ ગઈ તારી.
અરે ઉભા રહો, હાલ ના બેસતા.
ચમ?
તમે પનો દીધો. 2 મિનિટ ઉભા રહો, હું થોડી આગી કરું પછી બેહો.
હા ભોણો, હા ભાઈ, તું આખી કરી લાય.
તાણી ભાઈ આ દોડી એટલે વાં હલવાઈ રહ્યા હતા ગામના.
ઓવર યાર.
યાર, ડોહો જબરો છો. અહીં ઉભા રહો.
હા ભરો.
એ જય માતાજી, આવજો.
એ એ અલા એ
મારી મજૂરી લાવો.
અલા ભાઈ, હું તો પેસેન્જર હતો, મારા પાસે ચોય મત તું.
ના, હવે તમે ઉતાવળ કરતા હતા, તમારો ભાઈ હતો એ રહ્યો.
અલા, મારે તો ખાવા જવાનું તું લા.
એ મારે નહીં જોવાનું. મજૂર મહાજનમાં કાકા કેસ કરી તો હલવાઈ જાઓ પાછા.
અરે ભાઈ, તારે મજૂર મહાજનમાં કરો કે પોલીસ થાણામાં કરો, તારે જો કરવું હોય કરજે, પણ મારા પાસે પૈસા નહીં.
આ બે હલવાઈ ગાડી આવીને ઊભી થઈ જાય. જોવું હે? ઉભા રહો, તમે બતાવવું પડશે. હાલ હમણાં પોલીસની ગાડી, હમણાં તમે 100 વર્ષ જેલમાં જાઓ હમણાં. ઉભા રહો.
અલા ભાઈ, એવું ના કર અલા, મેલ નહીં યાર. અલા કોઈ કરવું નહીં.
તો પૈસા લાવ, પૈસા લાવ.
અલા, એ તો મારા હાથ પેઢી હકો તો નતો યાર.
એ મારે નહીં જોવા દેવા. તમે ઉતાવળ કરાય રિક્ષાની એટલે મેં ચાલુ કરી આલી ભાઈ.
અલા, મારે તો ખાવા જવાનું તું યાર.
એ મારે નહીં જોવા. તમારે ગામનો હોય ને ભાઈ, તમે પૈસા લઈ લેજો એને.
એ તો હું તો ઓળખતો નહીં યાર.
એ મારે નહીં લેવા દેવા. તમે રિક્ષામાં બેસીને આવ્યા હતા, તમારે ભાડું પણ મજૂરી આલવી જ પડશે મને.
અરે ભાઈ, હું મજૂરી ચોઈ આલું યાર તું.
તમે યાર મજૂરી લાવો ને યાર.
અલા યાર, હે મેં તો 20 રૂપિયા ભાડું કર્યું હતું.
સારું ઉતારો. ના, તમે એમ નહીં માનો, મારે પોલીસને બોલાવવું જ પડશે.
અલા હે, અલા, આ મેલ ને યાર.
ફોન.
અલા મેલ, હવે પોલીસને શું બોલાવે યાર? હવે લે, સારું યાર, લઈ લે, એક કામ કર. ર ર આ 20 રૂપિયા ભાડામાં અલા 400 રૂપિયા સાતો.
આ 20 રૂપિયા એ ના હોય. તમારે અમારા 1100 રૂપિયા થતા હતા એ તો.
અલા, 1100 રૂપિયા તો હોતા હશે કે ખાલી અહીંયા ઓમ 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 કરીએ તો એટલે હરી ખતરવા માંડ્યો તો તું તો.
આપણે પટી ગયું હવે, બરોબર?
હા, જા ભાઈ ગિરારમ.
આવજો. હા, ઉભો રે.
અલા, આ તો મારા રિક્ષાવાળા કેવું કર્યું મારા બેટાએ. મિકેનિક બોલાયો અને મિકેનિકના પૈસા મારે તો ભરવા પડ્યા, અને મારે તો ખાવા જવાનું હતું, ખાવાના ચોલાના પૈસા મારે તો પેલા મિકેનિક વાળા દેવા પડ્યા. હવે શું કરવાનું મારા?
મારા પાટણની કહે ચર્ચા.